જિલ્લા સંઘના પ્રમુખની વરણીની સાથે અમરેલી જિલ્લા બેંકના એટીએમનું પણ ઉદઘાટન કરવામાં આવેલું હતું. બપોરના સમયે બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ આયોજિત કરવામાં આવેલી હતી અને ત્યારબાદ એટીએમનું ઉદઘાટન થયેલું હતું. નાફસ્કોબ અને જિલ્લા બેંકના ચેરમેન શ્રી દિલીપ સંઘાણીની ઉપસ્થિતિમાં જિલ્લા સંઘના પ્રમુખની વરણી સાથે અમરેલી જિલ્લા બેંકના એટીએમનું ઉદઘાટન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લા બેંક ખાતે જિલ્લા બેંકનું એટીએમ કાર્યરત કરવામાં આવેલું છે. બપોરના જિલ્લા બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બેઠક મળેલી હતી. જિલ્લા ભાજપના પ્રમુખ પદની વરણી પૂર્વે શ્રી દિલીપ સંઘાણીની ઉપસ્થિતિમાં મળનારી આ બેઠક ઉપર સૌ કોઈની નજર હતી. બીજી તરફ ભારતની નંબર વન જાહેર થયેલ અમરેલી જિલ્લા બેંકને સતત પ્રગતિના પંથે લઈ જવા શ્રી દિલીપભાઈ સંઘાણી સતત પ્રયત્નશીલ છે, ત્યારે તેમના દ્વારા બેંકના એટીએમનું ઉદઘાટન કરવામાં આવેલું હતું.
રોલર કે શું કે બેંક દ્વારા આજે એટીએમની શરૂઆત કરવામાં આવી છે. બેંક દ્વારા એમના ગ્રાહકોને, ખેડૂતો, વેપારી અને અન્ય જે કોઈના આ બેંકમાં એકાઉન્ટ ખાતા હોય એમને રૂપે ડેબિટ કાર્ડ આપવાની શરૂઆત જિલ્લા મધ્યસ્થ બેંકે કરી દીધી છે. આજે એટીએમનું જે udghatan કરવામાં આવ્યું એના મારફત હાલના ગ્રાહકોને તાત્કાલિક અસરથી એટીએમનો ઉપયોગ કરી શકશે. જનરલ ઉપયોગ આવતા પંદર દિવસ પછી એનો લાભ આ જિલ્લાના અને આ બેંક સાથે સંકળાયેલા તમામ લોકોને મળતો થશે. એટીએમ કાર્ડ સામાન્ય રીતે વિદેશમાં જે વિકસિત દેશો છે એમાં અપાતા હતા. ભારતમાં પ્રથમ વખત રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ આ રૂપે કાર્ડ શરૂ કરીને દેશના અંદર જ બનેલું આ આધુનિક કાર્ડનો ઉપયોગ દેશની જનતા કરે.